નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વાગરા દહેજ માર્ગ ઉપર જીઈબી નજીક આવેલ ક્લાસિક શેફ્ટી સોલ્યુશન નામક યુનિટની ગંભીર બેદરકારીને પગલે યુવકનું મોત નીપજ્યું. વીજ કરંટ લાગવાથી ઈસમનું મોત નીપજ્યું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા સ્થિત ક્લાસિક સેફ્ટી સોલ્યુશન નામની યુનિટમાં મજૂરી કામ અર્થે ગયેલ યુવકનું કરંટ લાગવાથી કરુણ મોત નિપજવા પામ્યું હતું. વાગરાની જેબી ચોકડીથી આશરે 200 મીટર દૂર પખાજણ જવાના માર્ગ ઉપર ક્લાસિક સેફ્ટી સોલ્યુશન નામનો યુનિટ આવેલો છે, જ્યાં આજરોજ બપોરના અરસામાં કંપનીનું મટીરીયલ ભરીને એક આઈસર ટેમ્પો આવ્યો હતો, જેને ખાલી કરવા માટે વાગરાની નવી નગરી ખાતે રહી મજૂરી કામ કરી પેટીયું રડી ખાતા મુકેશ ઉર્ફે મીઠાભાઈ રાઠોડ જેઓ મજૂરી કામ કરવા માટે ત્યાં ગયા હતા. ટેમ્પા ચાલકે યુનિટ બહાર રિવર્સમાં ટેમ્પો ગોઠવતા મુકેશભાઈ અને તેમના સાથીદારો ટેમ્પા ઉપર ચડતા ઉપરથી પસાર થતી જીબીની હાઈટેન્શન લાઇન સાથે મુકેશભાઈનો હાથ અડી જતા મુકેશભાઈનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. વાગરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ઘટનાની જાણ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મુખ્ય માર્ગ ઉપર જ ઘટના બનતા ટ્રાફિકનું પણ નિર્માણ થયું હતું. બનાવ અંગે વાગરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ તાબડતોડ બનાવવાળી જગ્યાએ આવી પહોંચી હતી. મૃતદેહને ટેમ્પામાંથી નીચે ઉતારી 108 મારફતે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. પોલીસે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી આરંભી. ઉલ્લેખનીય છે કે વાગરા દહેજ રોડની બિલકુલ બાજુમાં આ યુનિટ આવેલો છે. યુનિટમાં પતરાના શેડ મારેલા છે, જેની બિલકુલ પાસેથી જીબીની હાઈટેન્શન લાઇન પસાર થાય છે. તો આમાં બેદરકારી કોની, જીબીની કે પછી યુનિટ સંચાલકની? કારણ કે બેદરકારીને કારણે જ આજે 5-25 રૂપિયાની આશા રાખી મજૂરી કામ માટે આવેલ નિર્દોષ યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. હાલ મૃતકને વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. બનાવ સંદર્ભે વાગરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.